અને આપણે જે ભગવાનની પૂજા કરતા હોય, જેની ઉપાસના કરતા હોય, અને જરાય આપણી સાથે આપણે જે પ્રમાણે વિચારતા હોય એનાથી વિપરીત કાંઈક બને, એટલે આપણે જેને ભજન કરતા હોય, જેના શરણની અંદર હોય, એને આપણે છોડવા માંડીએ કે આટલી આટલી પૂજા કરવા છતાં, આટલું આટલું જપ કરવા છતાં પણ હું દુઃખી થયો, તો મારે તારી પૂજા નથી કરવી, એમ કરીને ભગવાનને આપણે છોડી દઈએ. પણ નહીં, સાચા ભક્તની પરીક્ષા ત્યારે થાય કે માથે ગમે એટલા દુઃખના ડુંગર તૂટી પડે તો પણ એ ભક્ત છે એ ભગવાનની અંદરથી પોતાનો વિશ્વાસ છે એને ડગવા ન દે, એને સાચો ભક્ત કીધો છે. એ ભક્તના લક્ષણ બતાવ્યા છે. અને જ્યારે ભગવાનની કૃપા થાય ને ત્યારે માત્ર ને માત્ર ભક્ત છે એ માત્ર જોતો જ રહે. એટલે હંમેશાને માટે આપણે કાલે શું હતા એ આજે વર્તમાનની અંદર યાદ રાખવાનું. આપણને બધાને ખબર હશે કે જૂનાગઢના જંગલની આજુબાજુમાં એક બાવલો કઠિયારો કરીને ત્યાં રહેતો. એનું નામ બાવલો કઠિયારો. લાકડાના ભારા જંગલમાંથી કાપે અને જૂનાગઢના નગરમાં આવે અને એ બાવ નામે કઠિયારો છે એમાંથી પોતાનો જીવન નિર્વાહ કરે. આપણને બધાને ખબર હશે કે પહેલાના સમયમાં ઓલા હાથલા રાખવામાં આવતા. ખબર હાથલા? કોને ખબર હાથલા કેવા આવે? એ હાથલો હોય એની અંદર આમ કુવાડા જે વસ્તુ એની અંદર ઓલ રાખેલો હોય, હાથ વડે છે એ લાકડા કાપવાના હોય. ઈ જે બાવલો કરીને કઠિયારો હતો, એક સમય બન્યું એવું કે લાકડા કાપી કાપી અને એ હાથલો હતો ને એ હાથલાનું પાનું વયું ગયું. એની અંદર ઓલા કાંકર આવે ઝીણા ઝીણા ઝીણા, આપણે દાંતેડામાં આવે ને એવા. એટલે પછી વિચાર કરે છે કે જે કાંઈ એમાંથી મારે પ્રાપ્ત થયું હતું એ બધું તો મારા ઘર પરિવારના ભરણ પોષણ માટે મેં બધું વાપરી નાખ્યું. હવે હાથલાને મારે સજાવવો છે કે મારી પાસે કાંઈ છે નહીં, એનું પાનું કઢવવું છે, એની ધાર કઢવવી છે, મારે એને કકરાવવું છે, મારી પાસે કાંઈ છે નહીં. એટલે લુવારની કોયડે જાય છે એ બાવલો. લુવારની કોયડે જઈને કીધું કે ભાઈ, મને એકાની તમે પાનું કાઢી દેશો અને કકરાવી દેશો? એટલે લુવારે કીધું કે એક રૂપિયો નથી.
એ કે ના, એક રૂપિયો નથી ભાઈ, એક નો હોય તો કાંઈ નહીં. એ કે આઠાના છે, આઠાના એટલે કે 50 પૈસા છે. લુહારે પૂછ્યું તો કે બાપ, મારી પાસે કાંઈ નથી, જે કાંઈ હતું એ છોકરાઓની અને ઘર પરિવારની પાછળ મારે વપરાઈ ગયું છે અને આનું પાનું હાવ વયું ગયું છે, લાકડા કોઈ રીતે કપાતા નથી હવે, અને તું કકરાવી દે અને પછી હું તને પૈસા આપી દઈશ. એ કે પણ એ કે આઠાના નો હોય તો કાંઈ નહીં, 10 પૈસા નથી તારી પાસે. ત્યારે બાવલા કઠિયારાએ કીધું કે ના, મારી પાસે કાંઈ નથી. કે જ્યારે થશે ત્યારે હું દઈ દઈશ, અત્યારે તું મને આનું પાનું કાઢી દે. અને એ સમયે એ લુહારને એની ઉપર દયા આવી અને બાવલા કઠિયારાની એની પાસે જે હાથલો હતો એને કકરાવી અને એને આપી દીધું. એને હૃદય ખૂબ પવિત્ર એનું. સાધુ સંતો જંગલની, ગિરનારના જંગલની અંદરની આ બહુ જાજી દૂરની વાત નથી અને જાજા વર્ષો પહેલાની પણ આ વાત નથી. એ બાવલો કઠિયારો એનો એ જ હાથની અંદર હાથલો લઈને પાછો જંગલની અંદર જાય છે. ઘણા બધા લાકડા કાપે છે અને માથે લઈને આવે છે. અને એની બેન હતી એક બાવલાની બેન, એનું નામ હતું લાડલી. લાડલી અને બાવલો બંને ભાઈ બેન આવે છે લાકડા કાપીને. જૂનાગઢના જંગલોની અંદર ફરતા ફરતા જે આવ્યા ત્યાં એમને એક સાધુનો સંયોગ થયો. એક સાધુ એમને મળ્યા. એટલે સાધુ મળ્યા એટલે સાધુએ કીધું કે આ ઉનાળાની આ ગરમી છે, ઉનાળાના આ દિવસો છે અત્યારે, અને મારી પાસે જે પાણી હતું એ બધું પાણી પીવાઈ ગયું છે, મને થોડુંક કંઈક પાણી તો આપીશ? તો બાવલો કઠિયારો કહે કે સાધુ મહાપુરુષ, હું પાણી તો તમને પાવ, પણ મારી માથે આ ભારો છે, આ ભારો તમે ઉતારો તો હું આપને પાણીની ક્યાંક વ્યવસ્થા કરી દઉં. નજીકમાં જ એક તળાવ છે, ત્યાંથી તમને મારી પાસે પાત્ર છે, એમાં હું તમને ભરાવી દઉં. આજે બાવલાની માથે જે ભારો હતો એ સાધુએ, એનું નામ હતું નિષ્કુળાનંદ સ્વામી. એ નિષ્કુળાનંદજીએ એ બાવલા કઠિયારાની ઉપરથી લાકડાનો ભારો નીચે ઉતાર્યો અને નીચે મૂક્યો અને તરત એ બાવલો કઠિયારો છે એ પાણીનું પાત્ર લઈ અને તળાવના કિનારે ગયો. ત્યાંથી દોડા દોડે જઈને પાણી લઈને આવી અને નિષ્કુળાનંદને પાણી પાયું. પાણી પાયું એટલે નિષ્કુળાનંદ ખૂબ પ્રસન્ન થઈ ગયા એની ઉપર. એટલે કીધું કે તે મારી આંતરડી ઠારી છે ને ભગવાન તારી ઉપર કૃપા કરશે બાવલા. આટલું કીધું એને. પછી કીધું ભારો ચડાવો. ત્યારે એ ભારત વર્ષનો સાધુ બોલ્યો હતો કે જેની ઉપરથી સાધુ, જેની ઉપરથી સંતો ભારા ઉતારે ને એની ઉપર ફરીવાર કોઈ દી સંતો ભારા ચડાવે નહીં. એનો ભાર ઉતાર્યા પછી અમે બીજી વાર ચડાવીએ નહીં.
હવે મારાથી તારી ઉપર બીજી વાર ભાર ચડાવાય નહીં. તે મને પાણી પાયું છે, મારી તરસને તે છીપાવી છે, તારી ઉપર ઉપરવાળો કૃપા કરશે. પછી ભારો ત્યાં ને ત્યાં એને રહેવા દીધો અને ભાઈ બેન બંને જૂનાગઢની અંદર જેવો પ્રવેશ કર્યો ત્યાં જૂનાગઢનો નવાબ એને સામે મળ્યો. જૂનાગઢના પાદરમાં એ બાવલાને જેવો સામે મળ્યો એટલે એ બાવલા કઠિયારાની બહેન ખૂબ સુંદર હતી. એટલે નવાબે એમ કીધું કે કઠિયારા, તારી આ બેનને તું મારી સાથે પરણાવ. અને નવાબને ના પણ પડાય નહીં. એટલે બાવલા કઠિયારાએ પોતાની જે લાડલી બહેન હતી એ બેનના વિવાહ એ જૂનાગઢના નવાબ સાથે કરાવ્યા. જોજો એ બાવલાના દિવસ કેમ ફેરાય. એની સાથે વિવાહ કરાવરાવ્યા. એટલે એ નવાબે બાવલાને પોતાની સાથે લઈ લીધો, પોતાના શાળાને સાથે લઈ અને જેટલું પણ જે રૈયત હતી, જે રહેવાસીઓ બધા હતા, એની પાસેથી કર ઉઘરાવાનું કામ છે ને એ બાવલા કઠિયારાને સોંપ્યું. કોને સોંપ્યું? બાવલા કઠિયારાને. દિવસો પછી દિવસો જવા લાગ્યા અને બાવલા કઠિયારાના દિવસો હાવ ફરી ગયા. એક જ દિવસમાં જે લાકડા કાપતો હતો એને આખી મોટી એક પદવી મળી ગઈ. પોતે ઠાઠમાઠથી રહેવા મળ્યો. પોતાની બેન પણ સુખેથી લાડલી ત્યાં રહેવા મળી જૂનાગઢના નવાબની સાથે રહીને. અને એકવાર તો બન્યું એવું કે દુષ્કાળ પડ્યો, વરસાદ ન થયો. વરસાદ ન થયો એટલે જેટલી પણ રૈયત હતી, જેટલી પણ રહેવાસીઓ બધા હતા, નગરના લોકો, એ બધાને ઉત્પાદનમાં કાંઈ થયું નહીં, કાંઈ થયું નહીં. એટલે તરત એ બાવલા કઠિયારાએ બધા પાસેથી કર ઉઘરાવવાનો ચાલુ કર્યો અને કર ઉઘરાવવાનો ચાલુ કર્યો, પરંતુ કરમાં વધારો પણ કરી દીધો એણે. કરમાં વધારો કર્યો દિવસે દિવસે. બધા લોકો પગે લાગવા માંડ્યા કે ભાઈ, આટલો બધો તમે કર નાખોમાં પ્રજા ઉપર, પ્રજાની પાસે અત્યારે કાંઈ છે જ નહીં, પોતાના માટે ખાવા માટે કાંઈ નથી, તો આ પ્રજા તમને શું શું કાંઈ પ્રદાન કરશે, તમને શું ચૂકવશે, અમારી પાસે જ કાંઈ નથી. તો એની સાથે દમન નીતિ કરવા લાગ્યો. એના દિવસો એ ભૂલવા માંડ્યો. પછી તો બધી પ્રજાને ભેગી, બધી પ્રજા ભેગી થઈ અને વિચાર કર્યો કે આપણે બધાએ હવે એ બાવલા કઠિયારાની પાસે જવું જોઈએ અને આપણે એને વિનંતી કરવી જોઈએ કે સાહેબ, થોડીક તો તારા હૃદયની અંદર તમે દયા લાવો. આ વર્ષે વરસાદ સારો નથી થયો, વર્ષા ઋતુ એવી સારી નથી આવી કે જેના કારણે અમારે કાંઈ ઉત્પાદન થયું હોય ને અમે તમને આટલો બધો કર આપીએ, આટલો બધો કર તમે અમારી ઉપર નાખો માં. એટલે એમાં ઓલો જેની પાસે બાવલા એ ઓલું દાંતેડું કકરાયું હતું એ લુવારાય હતો. એમાં એ લુવારને આગળ કરીને બધા ગયા કે તમે આવો આગળ. એટલે લુવારને સાથે લઈને બધી રૈયત છે બાવલાની પાસે ગઈ. બાવલો એક સિંહાસન ઉપર એક ઊંચા પદ ઉપર બેઠો હતો અને ત્યાં જઈ અને કીધું કે હુજુર, અમારી ઉપર કાંઈક તમે દયા લાવો, સાહેબ અમારી ઉપર કાંઈક તમે કૃપા કરો. અત્યારે આ રૈયત પાસે કાંઈ છે નહીં તમને ચૂકવવા જેવું, તો તમને શું અમે આપશું? તો કહે કે જેટલું થયું એનું તમારી પાસે 50% પણ નથી, એટલે કે જે થયું એનો અડધો ભાગ પણ નથી. તો કે નહીં, એટલુંય નથી. તો કે કાંઈ વાંધો નહીં, તમને એક વીઘે 10 રૂપિયા પણ નથી તમારી પાસે. તો રૈયત કે ના બાપ, 10 રૂપિયા ક્યાંથી હોય, કેમ 10 કરવા આ સમયમાં? તમારે કર તો ચૂકવવો જ પડશે. તો કે તમારી પાસે 5 રૂપિયા નથી, એક એક વ્યક્તિ તમને કે 5 રૂપિયા આપશે તો પણ ઘણો બધો કર ભેગો થઈ જશે. તો કે નહીં બાપ, 5 રૂપિયા નથી. તો એ કે એક કામ કરો, તમારો કર એ કે ઓછો કરીને કે 1 રૂપિયો તમારી પાસે એ કે કર નથી. બાવલો કહે આખી બધે પ્રજાજનોને કે તમારી પાસે 1 રૂપિયો નથી કે. ત્યારે લુહાર આગળ આવીને બોલ્યો કે બાવ ભાઈ, જ્યારે ન હોય ને ત્યારે કકરાવાના ન હોય, જ્યારે ન હોય ને ત્યારે કકરાવાના ન હોય. જ્યાં આટલો એ લુહાર બોલ્યો ને ત્યાં તો બાવલાને દિવસ યાદ આવી ગયો. બાવલાને દિવસ યાદ આવ્યો કે હું એકવાર આની પાસે મારો હાથ લઈને કકરાવા ગયો તો, મારું દાંતરડું કકરાવા ગયો તો, અને મને એણે એમ કીધું કે 1 રૂપિયો છે, મેં ના પાડી હતી, અડધો છે નહીં, 10 આનાય નથી એમ ના પાડી હતી. ત્યારે મને આ વ્યક્તિએ હાવ મફતમાં મારી પાસે કાંઈ લીધા વગર મને મારું દાંતરડું કકરાવી દીધું. તો એનો દિવસ એને યાદ આવી ગયો. જ્યાં એ લુહાર એમ બોલ્યો કે ન હોય ત્યારે બાપ કકરાવાના ન હોય, એટલે બાવલાને એના દિવસ યાદ આવ્યા. અને ત્યારથી ઈ બાવલા કઠિયારાએ જુનાગઢની પ્રજાને કરમુક્ત કરી દીધી હતી. અને આજે એની યાદની અંદર તમે ઈવનગર રોડ ઉપર જાઓ તો બહાઉદ્દીન જે કોલેજ છે ને, બહાઉદ્દીન કોલેજ, એ કોલેજ એ બાવલાના નામ ઉપરથી છે, બહાઉદ્દીન કોલેજ. શું હજી એ કોલેજ ઊભી છે એમને? એ બાવલા કઠિયારાની છે. એ હિન્દુ હતો પોતે, એની બેન એને નવાબ સાથે પરણાવી એટલે બાવમાંથી બહાઉદ્દીન થઈ ગયો. એ આજે પણ તમે ત્યાં ભૂતનાથ મહાદેવ છે સામે, એની પશ્ચિમ દિશાની અંદર તમે જુઓ એટલે સુરત સિનેમા છે અને ઈવનગર રોડ ઉપર આ બહાઉદ્દીન કોલેજ છે, તમે ક્યારેક જોજો. એ બાવલાએ ત્યારથી જ્યારથી કીધું કે ન હોય ત્યારે કકરાવાના ન હોય, ત્યારે પ્રજાને કરમુક્ત કરી દીધી હતી. કહેવાનો તાત્પર્ય એ છે કે આપણો સમય છે એ આપણે ક્યારેય ભૂલાય નહીં. આપણે શું શું છીએ એના કરતા એ યાદ રાખવાનું કે આપણે શું હતા. આપણે પાય પાય ભેગી કરી અને ઘરની અંદર ઘઉંના દાણા લાવતા હોય એ ક્યારેય નહીં ભૂલવાનું. જ્યારે ઠાકોરજીની કૃપા થઈ હોય ત્યારે યાદ રાખવાનું બધું. જ્યારે ભગવાનની કૃપા આપણી ઉપર થાય ને ત્યારે બધાયનું ધ્યાન રખાય, બધાયને ધ્યાનમાં ન રખાય. ભગવાનની કૃપા થાય ત્યારે બધાને ધ્યાનમાં નહીં રાખવાના, મારે સારું થયું એટલે હવે હું આને જોઈ લઈશ, એમ નહીં. ભગવાનની કૃપા થાય ને ત્યારે બધાયનું ધ્યાન રાખવાનું, ધ્યાનમાં નહીં રાખવાના કોઈને. તો ભગવાન તમારો એ વળતો દિવસ એમનેમ રહેવા દે. પણ જેવું તમારી પાસે થોડુંક બળ પરાક્રમ, થોડીક તમારે સુવિધાઓ, તમારે થોડીક સગવડો વધી જાય અને તમે લોકોની સાથે તમારા પેલાના વ્યવહારના બદલા લેવા મળો એટલે ભગવાન તમારે વળતો દિવસ છે ને એને પાછો વાળી લે. ભગવાને કૃપા કરી હોય ને તો બધાયનું તમે ધ્યાન રાખજો. બધાયનું તમે ધ્યાન રાખીને બધાયની સાથે તમે ચાલશો ને એટલે દ્વારિકા વાળો દ્વારિકાધીશ ક્યારેય પણ તમારો સૂર્ય છે એને આથમવા નહીં દે.